હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે અને કૃષ્ણા તો સ્કૂલે ગઈ છે, એટલે મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે અને કૃષ્ણાને તો 4 વાગે રજા પડે. અને આજે રાતે તો મારે બહુ વરસાદ હતો અને અત્યારે પણ કોક કોક સાટા ચાલુ છે ને મેં ફળિયામાંથી બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. તમે જોઈ શકો છો કે હજી કોક કોક સાટા પડે જ છે. અને કોના કોના ગામમાં વરસાદ હતો ને એ જરીક કોમેન્ટ કરી દેજો, કારણ કે પછી અમને પણ ખબર પડે કે તમારા ગામમાં વરસાદ હતો. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ત્યારે તો જો સાંજનો સમય થઈ ગયો છે ને કૃષ્ણા બેસવા આવી જ ગઈ છે અને દી પણ આથમી ગયો છે. અને કૃષ્ણા અત્યારે બેસવા આવી છે કા કૃષ્ણા? એક રીલ બનાવી હા બેઠી છે.
અને જો કે ગોપીએ બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું હશે અને હું પણ થોડુંક કરી દઉં. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ના છે? ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે જો રોંઢાનો સમય થઈ ગયો છે અને બેહવા પણ આપણે
રોંઢાનો નહીં, આમ તો દી હાથમી ગયો છે.
હા, એ બધું હરખું જ કહેવાય.
હા, બધું હરખું જ કહેવાય.
અને
અને ઈ હું મને
એ તાર જોવાનું
થોડી
એ પણ બાય બાય જ કરે છે.
તમારે બેન હાલતા બાંધવાનું થઈ જાય કા કૃષ્ણા?
અને આપણે રીલ્સ બનાવી.
હા, કોપીરાઇટ નો આવી જાય.
અરે હા, અવાજ ઓલો કરી નાખ્યો છે. અને તમે બધા ઇન્સ્ટાગ્રામમાં અમારી રીલ્સ જોવો છો કે નહીં, કોમેન્ટમાં કહી દેજો.
આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી નામ શું છે?
કિસુ ગોપી, કિસુ ગોપી ચૌહાણ 53.
ઈશુ ગોપી ચૌહાણ 53.
હા, અને ખૂબ સારી રીલ્સ અમે પણ બનાવી છે.
હા.
તમે જોતા હોય તો કહી દેજો કેવી બનાવી છે.
અને મારી મમ્મી તો જો ઢોકળા ખાય છે ઊભા ઊભા. મમ્મી, ભૂખ લાગી છે?
સાખું છું મીઠા મોં કરી.
હા, આ ઢોકળા બનાવ્યા દૂધીના કા કૃષ્ણા? તમે ખાટિયા બનાવ્યા છે ને? હે, ખાવા તો બોલાવજે.
ના રે ના.
ફોન કરજે એટલે હું આવીશ.
નથી બોલાવી.
શું લેવા? તમારું એટલે ખાઈ લીધું ત્યાં.
મેં ક્યાં ખાધું?
ખાધું જ લે.
નથી ખાધું.
ખોટું બોલમાં.
ખોટું નથી બોલતી, હાચું જ બોલું.
ખોટું બોલમાં. અમે હમણાં નથી ખાધું એમ.
એ હવારમાં તો ખબર છે. તો હવે કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો ખાટિયા ઢોકળા ખાવા માટે. અમાર મિતાભાઈ જો જાંબુડા લઈને આવ્યા છે, નહીં મિતાભાઈ?
એટલા બધા.
જો, અને જીનુ અને લાડુબા આવ્યા છે, નહીં લાડુબા?
ઠેક. અને આ જામડા જો કેટલા બધા છે.
કાટી ગયું એટલા બધા.
ઓહો.
5 કિલો મોકલાવ મારવાલા, 5 કિલો મોકલાવ મારવાલા.
તો હવે હું પણ જાંબુડા ખાઈ લઉં, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે જો જમી કરીને નવરા થઈ ગયા છે અને રાતનો સમય પણ થઈ ગયો છે અને અત્યારમાં બધાને છે ને અમારે ક્યાં જવાનું છે?
છઠ્ઠીમાં.
છઠ્ઠીમાં છોકરા નો અવાય.
આવવાનું.
નો અવાય.
આવવું પડે.
તો હાલો.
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 ચલો. બધાય પણ આવે છે અને આપણે પણ છઠ્ઠીમાં જવાનું છે.
મેં સફળ નથી કર્યા.
કન્ટિન્યુ બ્લોકમાં બધા બન્યા
બન્યા રહેજો. અત્યારે જો છઠ્ઠીમાં પણ પૂગી ગયા છે અને બધા બે પણ ગયા છે. આ જો ઘણું બધું પબ્લિક પણ આવ્યું છે.
અમારે રીટા માસી હતા કે રીટા માસી.
મારા બા હોય તેને આવી ગયા છે. તો વળી રસલાબન.
કાઠી છે કાઠી.
Good morning.
એ જાગીને આવી છે અમારે.
એ ના ના, ફોન.
જાગીને આવી જો, મોઢે એવું લાગે છે.
અને હવે આમથી બ્લોગ ઉતારવા જઈશું ને ત્યારે જ હરખું ડેકોરેશન બતાવશે.
હવે છઠ્ઠી ચાલુ થાય ત્યારે જ પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
એટલે ગાય છે અત્યારમાં છઠ્ઠી પૂજન શરૂ થઈ ગયું.
આઈ ગઈ છું.
અને ગોપી અને આ બાજુ તો જો બધા પલાળવાની તૈયારી.
આ જો બધી બચ્ચા પાર્ટી પલાળવા માટે તૈયાર થઈ ગઈ છે અને મારા દેશના હોતક.
અને મારે તો જો જલેબી હતા ખાવાનું હોય આયુષ. જલેબી ખાવી હોય તો હાલો કે. હું ગોપી કે છો? જલેબી ખાવા. હા. ઓય, તું શું થશે?
છઠ્ઠી પૂજન બધું ડેકોરેશન.
હા, હવે મારા આરસી તો આવી ગઈ જોવા માટે કાઠી. અમારા ધારા કાકી ડીશ વેચે છે કા ધારા કાકી? લાવો જલેબી. અમે જ માંગી છે કા કૃષ્ણ આપણે તો. હું કૃષ્ણ કે છો? આમ તો બધાય પેલા શરૂ કરી દીધો. તારે બધાય પેલા ઉપાડો કૃષ્ણ ખાવાનો. બહુ ભાવે તને જલેબી? આજે તને ભાવે છે કે નહીં? હા, કે તું ખાધી નથી ને એટલે નહીં. ના તો જો બોલતી નથી. જલેબી હાથમાં આવી ગયો પછી થોડું બોલે કા થોડી. શંભુબા, જલેબી ખાવણો?
હા, ખાવા મળી હો.
કેવી છે?
બહુ ગળી છે. જલેબી ને આપણે એવી ગઈ છે ને અડધું ખાઈ પણ લીધું છે ને આપણે.
હાલો બધા મિત્રો, જલેબી ખાવા.
ઓ.
આને ડીશ ખાલી કરી નાખી. હા.
કાલે મારી બેન ડીશ.
અમને બેન જાદુ ભાવે એટલે નહીં હર્ષી.
ફાફડી મસ્ત.
લાગીને આવી છે, મોઢું ધોયા વગર.
ફોન જોતી હતી.
તારું મોઢું કે છે, તારું મોઢું. અને તું તો આમ જો.
કોઈ
ખાવા હાલો એમ તો કે.
બધા હાલો જલેબી ને ફાફડી ખાવા.
અને શેતીએ શરૂ કરી દીધો નહીં શેતી? એટલે બધા બધા આવ્યા છે. આ કિસુ, કિસુ, હાય. આમ કરતો.
આ જીયુ લે, જીયુ હોય તેને આવી છે આ તો.
જો અમે સઠીમાં આવ્યા છીએ કાજીનું ટાટા કે તો કઈ આમ કે તો કૃષ્ણ કૃષ્ણ ટાટા કે, ટાટા કે તો કઈ ટાટા.
લે.
ટાટા કે ટાટા.
સેજલ ભાભી બધા આવ્યા છે, સેજલ ભાભી.
લાઈક, શેર ને subscribe જરૂરથી કરજો.
વાહ. હું કયો છો રસલાબા? રસલાબા તો જવાબ નથી દેતા એ ધોળી. હા, આ જલેબી છે જ એવી, પણ જેને નો ભાવતી હોય ને એને પણ ભાવે. તને ભાવી?
જલેબી એટલી બધી નો ભાવે, ગળે કેટલી હોય.
તને ભાવી? હે કિરણ ભાઈ, બહુણી લઈને આવ્યા છું. આશાબાન પણ કેટલી જલેબી લઈને આવી છે, બહુણી લઈને આવ્યા છે. આઈથી લઈ લેશો હો ગોપી આપણે તે. ભાભી આવ્યા છે નહીં મનસા ભાભી? સઠીમાં આવ્યા છે નહીં રસુબા? આજ તો પણ બધા ભેગા થઈ ગયા છે, ડાયલોગ ઉપર ડાયલોગ આવે છે. તે તો પણ બહુ ખાધું હે. કેટલીક જલેબી ખાવી છે આપણે? થોડી કે બે ખાઈ લીધો ને એમ, એટલે ખૂટવાનું નથી પણ.
હું ભલે તમારે પહેલા ખાધી, પણ મોડું ખાવ, તમે જીતું ન ખૂટવે તોય મારે.
હે.
અને મારે ગુડી પાણી
પાણી પીવરાવે છે. એ દાંત, એ દાંત. કેવિન ભાઈ હોય તેને આવ્યા છે. એ કેવિન શરમાઈ ગયો. આપણને શરમ લાગે થોડી. અને આમ જો કેટલું પબ્લિક આવ્યું છે.
દસઠી હોય પબ્લિક તો આવે જ ને.
પટો આવ લેવા મારશું. માછી જો હવે એકલા એકલા ખાવા આવ્યા, જાજુ ખાવા મળે એટલે ને.
એટલે એકલા એકલા આવ્યો તો જાજુ ખાવા મળે ને. હે પૂરી?
પૂરી.
શું કરશે અહીંયા તું?
હાલો હાલો, આપણે ઘરની તરફ ઓન the way હાલતા થઈ જવી આપણે.
ઓન the way નો કહેવાય, આ તો ઘર કહેવાય. ઓન the way ક્યાંક ફરવા જતું ને ઓન the way કહેવાય.
તો આપણે ફરવા તો આવ્યા હતા, નતા આવ્યા ફરવા?
આવ્યા તા નહીં.
અને હવે બધા ધણ છૂટું છે. ઘરે પહોંચી ગયા છે. મગનદાને ને જલેબી દે છે.
તો દેવી જ પડે ને. માતા તો ના પડે ખાધા હતા.
કેમ મગનદા નથી ખાવી? એ કેટલી?
પેલા કહેતા હતા કે ઘૂઘરી ખાય તો મુનશી ન ઉડે. હવે જલેબી ખવાય?
નો ખવાય, નો ખવાય.
ખાવ.
ખાઈ લ્યો ને હવે.
હવે ખાઈ લો.
છઠ્ઠીમાં પણ હું નથી આવ્યો ને.
હા, પછી તોય ખાઈ લ્યો.
તોય ખાઈ લો.
હા.
તમે કહો છો, ખાઈ લો.
કેમ થોડી તને દાંત આવે છે? ગલપ બંધ કરજો. કાલ વરસાદ આવ્યો તો આજ મકોડા આવે છે નહીં?
આજે રાતે આવશે એવું લાગે છે મને.
આજ વેલા છાંટા પડતા હતા રાતે સાંજે. હું કયો છો મગનદા?
તમે કૃષ્ણ કયો છો ને એટલે હું જમી લઉં છું.
જલેબી ખાઈ લો, ખાધા છે.
ખાઈ લઉં.
ખાઈ લ્યો, ખાઈ લ્યો. તો હવે અમાર ના વાંધો નહીં તું તારી ધોળીને કે
આ લઈ જાઓ, આ લઈ તાર ફાફડી ખાઈ.
ધોળી ઓછું હો માપી. અને હવે બધા વંડા તરફ હાલતા થઈ છે, તો હવે ફરીને જ પાછા વનડે જઈને જ મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહેજો. છઠ્ઠી પૂંજનમાંથી તો જો કે વૈયા હતા અને ગોપીના ઘરે પણ વૈયા ગયા હતા ને વનડે પણ આવી ગયા છે અને કોઈ પણ અડધા ગયા છે ને આપણે બ્લોગનું પૂરું અત્યારમાં જ કર્યું છે. તો આ છઠ્ઠી પૂંજનનો તમને બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય.